નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે મધ્યમ વર્ગના લોકો જે આવતા મહિને બે હજાર પછી એટલે કે જાન્યુઆરીમાં પાંચ મોટા લાભ થવાના છે. તો કયા કયા લાભ થવાના છે પાંચ મોટા, તેના વિશેની વાત કરીશું અને વીડિયો અંત સુધી જોજો. આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી લેશું અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો અંત સુધી જોજો. તો વીડિયો સ્ટાર્ટ કરીએ. જે કે લોકો માટે મોટો નિર્ણય. દેશમાં હાલ લાખો લોકો હજુ પણ કીપેડ ફોન એટલે કે સાદો ફોન વાપરે છે અને તેમને મજબૂરીથી કોલિંગ માટે ડેટા રિચાર્જ કરવું પડતું હતું, પરંતુ હવે એવું નહીં ચાલે. હવે કોલિંગ માટે ઇન્ટરનેટ ડેટા પેક ફરજિયાત નહીં લેવું પડે. જે વાત કરીએ તો દેશમાં ઘણા બધા લોકો હતા જે કીપેડ ફોન એટલે કે સાદો ફોન વાપરતા હતા અને તેને મજબૂરીથી જે ડેટા પેક કરાવવું પડતું તે હવે નહીં નહીં ચાલે. ટ્રાયલ ઇન્ટરનેટ એક્સેસ ધરાવતા લોકો ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ અલગ પ્લાન કરવામાં કરવાનો આદેશ આપ્યો છે. જે ટ્રાયલ ઇન્ટરનેટ છે, જે ટ્રાયલ ઇન્ટરનેટ એક્સેસ જે લોકો પાસે સાદો ફોન છે, જે ઇન્ટરનેટવાળું કોલ બેલેન્સ કરતા, તે હવે ટ્રાયલ ઇન્ટરનેટ એક્સેસ ધરાવતા ગ્રાહકો માટે હવે વોઇસ કોલ માટે વોઇસ કોલ અને એસએમએસ માટે અલગથી પ્લાન આપવામાં આવશે. આગળ વાત કરીએ તો અંતર્ગત મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર કંપનીએ ડેટાનો ઉપયોગ ન કરતા ગ્રાહકોને માત્ર વોઇસ કોલ અને એસએમએસ માટે રિચાર્જ કૂપન આપવા પડશે. જે લોકો કીપેડ ફોન વાપરે છે તે કંપનીઓ હવે ડેટાનો ઉપયોગ ન કરતા ગ્રાહકો હોય તેને વોઇસ કોલ અને એસએમએસનું કૂપન આપવામાં આવશે. ટ્રાઈએ સ્પેશિયલ રિચાર્જ કૂપન પરથી નેવું દિવસની મર્યાદા પણ દૂર કરી અને તેને ત્રણસો પાંસઠ દિવસ સુધી વધારી દીધી છે. આગળ વાત કરીએ તો ઓગણીસમાં હપ્તા વિશેની વાત કરીએ તો ભારત સરકારે શરૂઆતથી અત્યાર સુધીમાં અઢાર હપ્તાઓ ત્રણ રૂપિયા ત્રણ પોઈન્ટ છેતાલીસ લાખ કરોડનું વિતરણ કર્યું છે. અત્યાર સુધીમાં અઢાર હપ્તા આવ્યા છે અને તેમાં ખેડૂતોને ત્રણ પોઈન્ટ છેતાલીસ લાખ કરોડનું વિતરણ કર્યું છે. સરકારે એક પ્રશ્નના જવાબમાં જણાવ્યું હતું કે આવકવેરા ચૂકવનાર, ઉચ્ચ આવક જૂથ, સરકારી કર્મચારી વગેરે કારણો સાથે અયોગ્ય હોય એવા ખેડૂતો પાસેથી સંબંધિત રાજ્ય સરકારે દ્વારા દેશભરમાં અયોગ્ય લાભાર્થીઓ પાસેથી અત્યાર સુધીમાં કુલ ત્રણસો ને પાંત્રીસ કરોડ રૂપિયા વસૂલ કરવામાં આવ્યા છે. વાત કરીએ તો જે જે આવકવેરા આવકવેરા ધરાવનાર, ઉચ્ચ આવક અને સરકારી કર્મચારી જે આ હપ્તાનો લાભ લઈ રહ્યા હતા તે કારણોસર સરકારે હવે ત્રણસો ને પાંસઠ પાંસઠ કરોડ રૂપિયા સોરી ત્રણસો ને પાંત્રીસ કરોડ રૂપિયા વસૂલ કરવામાં આવ્યા છે તેની પાસેથી. આ અહેવાલ અનુસાર પીએમ કિસાન યોજના ઓગણીસમાં હપ્તાની રકમ ફેબ્રુઆરી બે હજાર પચીસના પહેલા સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી શકે છે. ઓગણીસમાં હપ્તાની વાત કરીએ તો જે ફેબ્રુઆરી મહિનો છે, જે બે હજાર પચીસ જે પહેલો સપ્તાહ જે છે તેમાં ઓગણીસમો હપ્તો જમા કરવાની શક્યતા છે.
આગળ વાત કરીએ તો રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં જનકલ્યાણલક્ષી યોજનાઓની માહિતી સામાન્ય નાગરિકોને એક જ ડિજિટલ પ્લેટફોર્મ પર સરળતાથી મળી રહે તેવા ઉદ્દેશ્યથી મારી યોજના પોર્ટલ નિર્માણ કરવામાં આવ્યું છે. જે ઘણી બધી સરકારી યોજનાની જે વિભાગો છે તે હવે તે હવે મારી પોર્ટલ જે યોજના છે, મારી પોર્ટલ યોજના, તેમાં છસોથી વધારે પણ યોજનાની લાભ લઈ શકશો તમે. કેન્દ્ર અને રાજ્ય સરકારે છસોથી એંસી પણ વધુ યોજનાઓની માહિતી આ પોર્ટલ પર નાગરિકોને ઉપલબ્ધ થશે. આ પોર્ટલની મદદથી રાજ્યના નાગરિકોને વિવિધ યોજનાની માહિતગાર થશે તેમજ પોતાને લાગુ પડતી યોજનાઓ લાભ પારદર્શક રીતે સરળતાથી મળી શકશે. જે મારી યોજના જે છે, મારી યોજના પોર્ટલ પોર્ટલ ઉપર તમે જઈને છસો ને એંસી જેટલી તમે યોજનાઓનો લાભ લઈ શકશો. આગળ વાત કરીએ તો એક જ સિંગલ સ્ત્રોતમાંથી સરળતાથી સરકારી યોજનાઓનો સંબંધિત માહિતી મેળવી શકાશે. સરકારી યોજનાઓનો લાભ મેળવવા માટે અરજીની પ્રક્રિયા આ પોર્ટલ થકી સરળ બનશે. રાજ્યના રાજ્યના છેવાડાના નાગરિકોને કોઈપણ કચેરીના ધક્કા ખાધા વગર સમય અને અંતરાલ બધા વિના ઘરે બેઠા યોજનાઓની માહિતી સરળતાથી મેળવી શકશે. ડિજિટલ સશક્તિકરણ થકી સરકાર અને નાગરિકો વચ્ચે એક સેતુ બંધાશે, જે નાગરિકોને માટે સુવિધા છે. જે મારો જે આ જે છે જે મારી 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 યોજના પોર્ટલ જે છે, તમે એમાંથી ઘણી બધા તે યોજનાનો લાભ લઈ શકશો અને ડિજિટલ પ્લેટફોર્મ પર સશક્તિકરણ થકી સરકારના નાગરિકોનો વચ્ચે સંબંધ બંધાશે. આગળ વાત કરીએ તો એક જાન્યુઆરી બે હજાર પચીસથી ખેડૂતોને પણ મોટો ફાયદો થવાનો છે. જે વર્ષ બે હજાર પચીસના પહેલા દિવસથી ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર બે લાખ રૂપિયા સુધીની લોન મળશે. જે જાન્યુઆરીમાં પહેલી તારીખથી ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર જે બે લાખ રૂપિયાની લોન મળશે. તાજેતરમાં આરબીઆઈએ ખેડૂત માટે કોઈપણ ગેરંટી વગરની લોનની લિમિટ વધારવાની જાહેરાત કરવામાં આવી છે, જેના કારણે હવે ખેડૂતોને એક પોઈન્ટ છ લાખને બદલે બે લાખ રૂપિયા સુધીની લોન પણ કોઈ પણ ગેરંટી વગર મળશે. જે આરબીઆઈ બેંક છે તે તેણે ખેડૂતો માટે કોઈ પણ ગેરંટી વગરની લોન લિમિટ વધારવાની જાહેરાત કરી છે. જે પહેલાં એક પોઈન્ટ એક પોઈન્ટ છ લાખ રૂપિયા, એક લાખને સાઠ હજાર રૂપિયા જે મળતા તે હવે વધારીને બે લાખ રૂપિયા કરી દેવામાં આવ્યા છે. આગળ વાત કરીએ તો ગેસ સિલિન્ડરની કિંમતમાં કિંમતમાં મહિનામાં પહેલા દિવસે બદલાય છે. જે ગેસ સિલિન્ડર છે તે તે મહિનાના પહેલા દિવસે કેટલો ભાવ વધે તેમાં બદલાય છે. છેલ્લા કેટલાક સમયથી ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં ભલે કોઈ ફેરફાર થયો ન હોય, પરંતુ કોમર્શિયલ ગેસ સિલિન્ડર કિંમતોમાં સતત ફેરફાર જોવા મળી રહ્યો છે. એવામાં આ વખતે પણ પહેલી તારીખે એલપીજી સિલિન્ડરમાં ભાવમાં ફેરફાર જોવા મળી શકે છે. જે એલપીજી જે ગેસ છે તેમાં પહેલી તારીખે ગેસ સિલિન્ડરમાં ભાવમાં ફેરફાર જોવા મળશે. નિષ્ણાંતોનું માનીએ તો આ વખતે ઘરેલું અને કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં થોડો ફેરફાર થઈ શકે છે. એર એર ફ્યુઅલની કિંમતોમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.